લખતર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવગણભાઈ કમાભાઈ રોજેશરા તથા સોનલબેન વસંતોરા આ બે અરજદારોએ કોળા પોલીસ સ્ટેશન ખાતે મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન યોજાયો હતો તેમાં જે એમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીટી ને ચાંદીની રકમ જે છે એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું જણાઈ આવેલું છે જે બાબતની અરજી એમને કોળા પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કોડાઉટ પોલીસ સ્ટેશનની ની હદ ન લાગતી હોય જેથી કોડાઉટ પોલીસ સ્ટેશન થી આ અરજી ને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદારની સેમ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સિસા જયંતિભાઈ પ્રિયંકાબેન વિગેરેના વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો જણાવ્યું કે એક અરજદાર જણાવ્યું કે હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલ બેન કહે છે એમને પણ કીધું કે હું કામમાં અમે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશું અને હાલ બે ત્રણ દિવસ પછી નિવેદન અરજદારો શું આપે છે એના પર આરજીની તપાસ

ને આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે અરજીની તપાસ હવે કરવામાં આવશે પ્રથમ તો અરજદાના નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ છે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કારણ કે આ એક મોટી ઘટના છે આના યોગ્ય તપાસ ન થાય તો દિશાવિન તપાસ પણ થઈ શકે એ અત્યારે કેવું કેવું દિશાહીન હોઈ શકે માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે અને જે પણ છે શતુભાર લેવામાં આવશે આ ખરેખર આપવામાં આવ્યો હા અરજદારના નિવેદન પર ખાતર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું ઉપલે અધિકારી શ્રીઓના માર્ગદર્શન તેમજ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે